બહુ એવી ઓછી મેડિસિન બચી છે કે જેની અંદર હજી પણ અશુદ્ધિ નથી આવી. તેમાંની શ્રેષ્ઠ કોઈ મેડિસિન હોય તો તે હરડે હતી. તમે જો જગન્નાથપુરી મંદિરમાં જશો તો આજે પણ ભગવાનને જે પ્રસાદી આપવામાં આવે છે, ભગવાનને જે ભોગ ધરવામાં આવે છે, તેને હરડેને અચૂક સ્થાન આપવામાં આવે છે. આના એટલા બધા ચમત્કારી લાભ છે કે લાભ જાણ્યા પછી પ્રત્યેક પરિવાર આ હરડે ચૂર્ણ ઘરે બનાવવા વગર રહેશે જ નહીં. આયુર્વેદમાં આપણા ઋષિમુનિઓ કહી ગયા છે કે રેચક દ્રવ્યો એટલે કે પેટ સાફ કરવાના ઉદ્દેશ્યથી જે કંઈ મેડિસિન લેવામાં આવતી હોય ને એ મેડિસિન ઘી અથવા તો તેલ વાળી હશે તો સોનામાં સુગંધ ભળ્યા બરાબર એ કાર્ય કરતી હશે. તો જો તમે ઈચ્છતા હોય કે તમારા પરિવારના તમામ લોકોની રોગ પ્રતિરોધક શક્તિ વધે તો તેવા તમામ લોકોએ પોતાના જીવનશૈલીની અંદર હરડેને સ્થાન જરૂર આપવું જોઈએ. નાની નાની બીમારીમાં આપણે એટલા બધા પરાવલંબી બની ગયા છીએ કે નાની નાની સમસ્યાઓની અંદર આપણે કોઈ મોટા ચિકિત્સકો પાસે જવું પડે છે. આપણા વડીલો, આપણી દાદી નાની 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 સમસ્યાઓનું સમાધાન ઘરે કરી શકતી હતી અને એના કારણે જ તે લોકો લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકતા હતા. તો આજના વિડીયોથી આપણે શરૂઆત કરવાની છે એવી શ્રેષ્ઠ મેડિસિનો કે જે તમે ઘરે બનાવી શકો છો. આયુર્વેદના ઋષિ મુનિએ એક સરસ સૂત્ર આપ્યું છે, યશ્ય માતા ગૃહે નાસ્તિ તસ્ય માતા હરિતકી. હરિતકી એટલે આપણે ગુજરાતીમાં જેને કહીએ છીએ હરડે. આપણે બધા હવાબાણ હરડે તો સાંભળી સાંભળ્યું છે, પરંતુ હવાબાણ હરડે એક પ્રોડક્ટનું નામ છે, પરંતુ એનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે એ હરડે છે. હરડે શબ્દ છે એ ભગવાન વિષ્ણુ ઉપરથી આવ્યો છે, એટલા માટે એને સંસ્કૃતમાં હરિતકી કહેવામાં આવે છે. ભગવાન હરિને પણ જે પ્રિય છે એવી એક ઔષધિ એટલે હરડે, અને તે આ ઔષધિને માતાનું બિરુદ આપવામાં આવ્યું છે. નાના બાળકની માતા ન હોય ને એ સમય દરમિયાન એ ઘરની અંદર જો હરડે હશે તો આ હરડે પેલા નાના બાળકને નિરોગીને સ્વસ્થ રાખવા માટે પૂરો પ્રયત્ન કર્યા છે. તમે જો જગન્નાથપુરી મંદિરમાં જશો તો આજે પણ ભગવાનને જે પ્રસાદી આપવામાં આવે છે, ભગવાનને જે ભોગ ધરવામાં આવે છે, તેને હરડેને અચૂક સ્થાન આપવામાં આવે છે. કારણ કે હરડે કોઈ બીમારીની દવા નથી, પરંતુ અનેક બીમારીથી બચવા માટેનો શ્રેષ્ઠ ઉપાય છે એ હરડે છે. તો આપણે શું કરવાનું છે, કેવી રીતે હરડેનો મેડિસિન તરીકે ઉપયોગ કરવાનો છે, તે બનાવવાની વિધિ શું છે તેની પહેલા વાત કરીએ. બજારની અંદર વિવિધ પ્રકારની ઘણી હરડે આવતી હોય છે. આપણે એક શબ્દ સાંભળ્યો હશે હિમેજ, એક શબ્દ આપણે સાંભળ્યો હશે હરડે. હરડે જે હોય છે એ મોટી હોય છે અને આ જ હરડે જ્યારે નાની હોય ત્યારે એને હિમેજ કહેવામાં આવે છે. આપણે શું કરવાનું છે, કોઈ પણ ગાંધીની દુકાનેથી જઈને લગભગ એક કિલો જેવી શ્રેષ્ઠ ગુણવત્તાની મધ્યમ સાઇઝની હરડે લઈ આવવાની છે. સાવધાની એ રાખવાની છે કે હરડેના વિકલ્પ રૂપે હરડા પણ બજારમાં વેચાતા હોય છે, તે હરડા આપણે લેવાના નથી. સારી એવી ઉત્તમ ગુણવત્તાની હરડે લઈ આવવાની છે. એ લગભગ બસો થી બસો થી અઢીસો રૂપિયાની અંદર પર કિલો તમને સરળતાથી મળી જશે. તો ઉત્તમ ગુણવત્તાની હરડે લઈ આવવાની છે, ઘરે એને સારી રીતે સાફ કરીને એને તમારે લગભગ એકસો પચાસ ગ્રામથી બસો ગ્રામ જેટલું દિવેલ અથવા તો ઘી લેવાનું છે અને એની અંદર આ હરડેને સારી રીતે આપણે શેકી નાખવાની છે, તળી નાખવાની છે. હરડે તળીને સારી રીતે ફૂલી જાય પછી એને કોઈ જાળીવાળા વાસણમાં રાખી દેવાની છે. તેની અંદર એક્સેસ માત્રામાં જે કંઈ દિવેલ છે, તેલ છે, ઘી છે એ સારી રીતે બધું નીકળી ગયા પછી ચોવીસ કલાક બાદ હથોડીથી અથવા તો દસ્તાથી તમે એને જ્યારે મારશો ત્યારે એનો ઠળિયો અલગ થઈ જશે અને એની છાલ અલગ થઈ જશે. આ છાલ જે તમે તૈયાર કરી છે તેને મિક્સરમાં પાવડર કરી દેવાનો છે. ધ્યાન એ રાખવાનું છે કે તેને ઠળિયામાંથી અલગ કરવાની જે વિધિ છે એ તળિયા બાદ ચોવીસ કલાક બાદ જ કરવી, પહેલા ન કરવી, કારણ કે એની અંદર તેલ જે હશે એ તમને તોડવામાં વિઘ્નો ઊભા કરશે. તો બજારમાં પણ આ રેડીમેડ ચૂર્ણ મળતું હોય છે, પરંતુ બજારથી લાવવાનું નથી, કારણ કે તમે જ્યારે કિલો હરડે લાવશો તો તેમાંથી લગભગ ચાલીસ ટકા કરતા વધારે વજન તો તેના ઠળિયાનું હશે. હવે પૈસાનો જમાનો છે, કોસ્ટ ઓફ પ્રોડક્શન ઓછી કરવાનું છે, ઉત્પાદન ખર્ચ ઓછો કરીને વધારે પૈસા કમાવાના છે. આવું ઘણા લોકો કરતા હોય છે અને એના કારણે ઠળિયાની સાથે જ હરડેને પીસી લે પીસી દેતા હોય છે. ઠળિયાની કોઈ મેડિસિન પ્રોપર્ટી નથી, આપણે માત્ર એની જે છાલ છે એનો ઉપયોગ કરવાનો છે. આ હરડેની છાલ લગભગ છસો થી છસો પચાસ ગ્રામ જેટલી થશે. એને મિક્સરમાં પાવડર કરી દો, ડબ્બી ભરીને મૂકી દો. આ તમારી બની ગઈ અમૃતતુલ્ય ઔષધિ. આના એટલા બધા ચમત્કારી લાભ છે કે લાભ જાણ્યા પછી પ્રત્યેક પરિવાર આ હરડે ચૂર્ણ ઘરે બનાવવા વગર રહેશે જ નહીં. તો એના કેટલા ચમત્કારી લાભ છે તેની વિસ્તારથી વાત કરીએ. આપણા વડવાઓ કહી ગયા છે કે કબજિયાત એ બધા રોગોનું મૂળ છે, કબજિયાત એ બધા રોગોની જનની છે. તો જે કોઈ લોકો કબજિયાતની સમસ્યાથી પીડાતા હોય આવા તમામ લોકો માટે બજારમાં વેચાતી તમામ કબજિયાતની દવાઓ એક તરફ અને હરડે ચૂર્ણ એક તરફ. શું કરવાનું છે? એક ચમચી હરડેનો પાવડર લેવાનો છે, એની ફાંકી મારીને એના ઉપર થોડું હુંફાળું પાણી પી જવાનું છે. રાત્રિના ભોજનના લગભગ બે કે ત્રણ કલાક બાદ રાત્રે સૂતા પહેલા આ એક ચમચી હરડેનો પાવડર થોડા હુંફાળા પાણી સાથે લેવામાં આવશે તો કબજિયાતને જડમૂળથી નાથવા માટે આ કારગર અને શ્રેષ્ઠ મેડિસિન તરીકે સાબિત થતો હોય છે. આયુર્વેદમાં આપણા ઋષિમુનિઓ કહી ગયા છે કે રેચક દ્રવ્યો એટલે કે પેટ સાફ કરવાના ઉદ્દેશ્યથી જે કંઈ મેડિસિન લેવામાં આવતી હોય ને એ મેડિસિન ઘી અથવા તો તેલ વાળી હશે તો સોનામાં સુગંધ ભળ્યા બરાબર એ કાર્ય કરતી હશે. હવે હરડે છે તેને તમે દિવેલમાં તળી છે અથવા તો ગાયના ઘીમાં તળી છે. હવે એ જ્યારે તમે કબજિયાતની દવા તરીકે ઉપયોગ કરો છો ત્યારે એ માત્ર તમારી કબજિયાત દૂર નથી કરતી, સાથે સાથે તમારા આંતરડાને મજબૂત કરે છે, તમારા તમારા આંતરડાને લુબ્રિકન્ટ રાખે છે, તમારા મળને એ મૃદુ બનાવે છે અને સરળતાથી મળ નિષ્કાસનની ક્રિયા થઈ શકે એનો શ્રેષ્ઠ મેડિસિન તરીકે વિકલ્પ કોઈ હોય તો હરડે સૌથી ઉત્તમ છે. જે કોઈ લોકોને મળ કઠણ આવતું હોય, મળ ત્યાગ કરવાની ક્રિયામાં ખૂબ વધારે સમય લાગતો હોય, લેટ્રિન જાય ત્યારે ખૂબ જોર લગાવવું પડતું હોય, લેટ્રિન જ્યારે જાય છે ત્યારે મળનો આગળનો ભાગ થોડોક વધારે કઠણ આવતો હોય, આવી તમામ સમસ્યાથી જે કોઈ લોકો પીડાતા હોય તેવા તમામ લોકોએ હરડેને રાત્રે સૂતા પહેલા એક ચમચી ગરમ પાણી સાથે લેવામાં આવે, ખૂબ કારગર રીતે કાર્ય કરતી હોય છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે અમે એક ચમચી હરડે પાવડર લઈએ છીએ પરંતુ અમને કોઈ ફરક પડતો હોતો નથી. એટલો એક અફર સિદ્ધાંત યાદ રાખો રેચક દ્રવ્ય એટલે પેટ સાફ કરવાના ઉદ્દેશ્યથી જે કોઈ મેડિસિન લેવામાં આવતી હોય તેની માત્રા પ્રત્યેક વ્યક્તિ માટે અલગ અલગ હોય છે. હવે કોઈ વ્યક્તિ હોઈ શકે એ અડધીની અડધી ચમચી હરડેનો પાવડર લે તો એને પેટ સાફ થઈ જાય. ઘણા વ્યક્તિ બે ત્રણ ચમચી લે તો એને કંઈ પણ ના થાય. તો ચિંતા ન કરો, તમે બે થી ત્રણ ચમચી હરડેનો પાવડર રાત્રે સૂતી વખતે લઈ શકશો. આ વધારે માત્રામાં લેવાથી કોઈ નુકસાન કરતી હોતું નથી. ધીરે ધીરે હોઈ શકે એનો ડોઝ ઘટી જશે અને તમે મળ નિષ્કાસનની ક્રિયા સરળતાથી કરી શકશો. જો તમે ઈચ્છતા હોય કે તમારી ચામડી હંમેશા સુંદર રહે, સુરક્ષિત રહે, ચામડીની કોઈ બીમારી ના આવે, તો હરડે રાત્રે સૂતા પહેલા જરૂર લેવી જોઈએ. બધા લોકોને હશે કે હરડે કબજિયાત દૂર કરવાની દવા છે, નહીં. એ કબજિયાત દૂર કરે છે એનો તો બહુ નાનો અમથો ફાયદો છે, એ તમારા લોહીને શુદ્ધિ કરે છે. જેટલી પણ તુરા રસ પ્રધાન વસ્તુ છે, જેનો સ્વાદ તુરો છે, આવી તમામ વસ્તુઓ બ્લડને શુદ્ધ કરવાની શ્રેષ્ઠ મેડિસિન જેવું કાર્ય કરતી હોય છે. અને જેટલી પણ તુરી વસ્તુ છે એમાં સૌથી શ્રેષ્ઠ કોઈ વસ્તુ હોય તો હરડે છે, હરિતકી છે. તો આવા તમામ લોકોએ હરડેનું ચૂર્ણ રાત્રે સૂતા પહેલા થોડા ગરમ પાણી સાથે જરૂર લેવું જોઈએ. જે લોકો પોતાના વજન ઘટાડવા માટેના ઉપાય કરતા હોય, જે લોકોના શરીરની અંદર મેદસ્વીતા વધારે હોય, વજન ઘટાડવા માટેના લાખો રૂપિયા ખર્ચતા હોય, હજારો રૂપિયાના ડબલા લઈ આવતા હોય, કોઈ રિઝલ્ટ ન મળતું હોય, આવા તમામ લોકોએ હરડેનું ચૂર્ણ રાત્રે સૂતી વખતે જરૂર લેવું જોઈએ. પણ હા, જે લોકોને પોતાનું વજન ઘટાડવું છે તેવા તમામ લોકોએ ખાસ એક સૂચનનું ધ્યાન રાખવું. તેવા લોકોએ હરડેને ઘી કે તેલમાં સાંતળવાની જરૂર જરા પણ નથી. એ ઠળિયાને ફેંકી દે, હરડેને છે એનો બિલકુલ પાવડર કરી નાખશે અને આ કોરો પાવડર રાત્રે સૂતી વખતે જો તમે લેશો તો વજન ઘટાડવા માટે આ વરદાનરૂપ મેડિસિન તરીકે કાર્ય કરતું હોય છે. જો તમે ઈચ્છતા હોય કે હૃદય સંબંધિત સમસ્યા ક્યારે આવે નહીં તો અઠવાડિયાની અંદર બે દિવસ ફિક્સ કરી નાખો કે રાત્રે સૂતા પહેલા એક ચમચી હરડેનો પાવડર પીને જ સુવાનું છે. જો આ પરંપરાનું પાલન કરશો તો વર્તમાન સમયની અંદર નાની નાની ઉંમરે પણ લોકોને હૃદયરોગના હુમલા આવતા થઈ ગયા. આયુર્વેદના નિયમ પ્રમાણે તો કોઈ પણ વ્યક્તિને પિસ્તાલીસ વર્ષની ઉંમરની નીચેના વ્યક્તિને ક્યારેય હૃદયરોગનો હુમલો આવવો જોઈએ નહીં, પરંતુ હવે તો દસ વર્ષની ઉંમરના બાળકોને પણ હૃદયરોગનો હુમલો આવવા લાગ્યો, કારણ કે આપણા શરીરની અંદર એટલા બધા કચરાઓ, કેમિકલો જઈ રહ્યા છે અને એના કારણે નાની નાની ઉંમરના લોકોને પણ હૃદયરોગના હુમલા આવવા લાગ્યા છે. તો જો તમે ઈચ્છતા હોય કે તમારું હૃદય સારી રીતે કાર્ય કરી શકે તો અઠવાડિયાના એક કે બે દિવસ રાત્રે સૂતા પહેલા હરડેનો પાવડર જરૂર ફાંકવાનું રાખો. જે કોઈ યુવાન ભાઈ બહેનોને ખૂબ પિમ્પલ્સ થતા હોય, ખૂબ ખીલ થતા હોય, દબાવતા હોય, તેની અંદરથી પીળા કલરનું પસ નીકળતું હોય, પીળા કલરની નાની નાની ગાંઠો નીકળતી હોય કે જેને આપણે રક્ત વિકાર કહી શકીએ, આ તમામ સમસ્યાઓથી યુવાન જો લોકોને બચવું હોય તો રાત્રે સૂતા પહેલા હરડેનો પાવડર જરૂર ખાવાનું રાખો, કારણ કે એ આપણા શરીરની અંદર ગયેલા વિજાતીય દ્રવ્યોને, ફોરેન પાર્ટિકલને, કચરાને, કેમિકલને બહાર કાઢવા માટે ખૂબ સારી રીતે પ્રયત્ન કરે છે. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ સાત ધાતુની અંદર ડિવાઈડ થાય છે. પહેલી જે કંઈ ધાતુ બને છે રસ છે, લિક્વિડ છે, અને લિક્વિડની અંદર જે કંઈ ટોક્સિન છે એ સ્કિન માટે બહાર નીકળતા હોય છે અને એના કારણે જ્યારે કોઈ વ્યક્તિની યુવા અવસ્થા થાય, શરીરની અંદર હોર્મોન ઇનબેલેન્સ થાય, ત્યારે તેમાંથી મોટા ભાગના લોકોને પિમ્પલ્સ થવાની શરૂઆત ખૂબ વધારે થવા લાગતી હોય. ઘણા લોકોનો ચહેરો ખૂબ સુંદર હોય અને જેવી યુવા અવસ્થા આવે એટલા બધા પિમ્પલ્સ થઈ જાય કે બિચારાનો સુંદર ચહેરો નષ્ટ થઈ જાય. તો રાત્રે સૂતા પહેલા અઠવાડિયામાં એક બે વખત હરડેનો પાવડર જરૂર એક ચમચી થોડા ગરમ પાણી સાથે લેવાનો આગ્રહ રાખીએ. જે કોઈ માતા બહેનો માસિક સંબંધિત સમસ્યા સતાવતી હોય, માસિક વધારે પડતું આવતું હોય, ખૂબ લેટ માસિક આવતું હોય અને માસિક સમય સમય દરમિયાન ખૂબ દુખાવો થતો હોય, માસિક સંબંધિત તમામ સમસ્યાઓથી બચવું હોય, આવી તમામ માતાઓ બહેનો માટે હરડેનો પાવડર વરદાનરૂપ છે. જે કોઈ માતાઓ બહેનો સફેદ પાણીની સમસ્યા હોય, વ્હાઇટ ડિસ્ચાર્જની પ્રોબ્લેમ હોય, તેવી માતાઓ આ હરડે દિવેલમાં ના સાતળતા ઘીમાં સાતળીને જો સેવન કરવામાં આવે તો તમામ માતાઓ બહેનોને માસિક સંબંધિત સમસ્યાથી બચવા માટે એ શ્રેષ્ઠ કાર્ય કરતી હોય છે. જે કોઈ લોકોને હરસ, મસા, ફિસ્ટુલા, ભગંદર, પાઇલ્સ આવી તમામ સમસ્યાઓથી બચવું હોય, આવા તમામ લોકોએ રાત્રે સૂતા પહેલા હરડે જરૂર લેવી જોઈએ. કારણ કે આ તમામ સમસ્યાઓ બે કારણથી સૌથી વધારે થતી હોય છે. પ્રથમ કારણ એ કબજિયાત છે અને સેકન્ડ નંબરનું કારણ છે પિત્ત પ્રધાનતા. જે કોઈ લોકો સાંધાના દુખાવાથી સમસ્યાથી પીડાતા હોય, આવા તમામ લોકો માટે આ હરડેનો પાવડર વરદાનરૂપ સાબિત થતો હોય છે. કારણ કે હરડે જે પાવડર છે એ શરીરની અંદર વધેલા વાયુને પણ શાંત કરે છે. કમરનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય, ફ્રોઝન શોલ્ડર જેવી સમસ્યાથી પીડાતા હોય, તમામ લોકોએ દિવેલમાં સાંતળેલી હરડેનો પાવડર રાત્રે સૂતા પહેલા જો ગરમ પાસે પાણી સાથે લેવામાં આવશે તો સાંધાના દુખાવાથી બચવા માટે શ્રેષ્ઠ કાર્ય કરતું હોય છે. જે કોઈ માતાઓ બહેનોને ડિલિવરી થઈ છે એવી માતાઓ બહેનો માટે આ હરડેનો પાવડર તો બીજી દાઈ માતા જેવું કામ કાર્ય કરતું હોય છે. એક માતાએ આપણને જન્મ આપ્યો છે, બીજી માતા જે આપણી સાર સંભાળ કરે છે એ દાઈમાં એ માત્ર બાળકની માતા નથી, પરંતુ એ પ્રસૂતાની પણ માતા જેવું કાર્ય કરે છે અને તેવું જ કાર્ય આ હરડે પણ કરે છે. કારણ કે ડિલિવરી બાદ માતાના શરીરની અંદર રહેલી ગંદકી જેટલી વહેલી બહાર નીકળી જાય એટલી જ વહેલું માતાનું શરીર સ્વસ્થ થઈ જશે અને આવા સમય દરમિયાન માતાના શરીરમાંથી ટોક્સિન બહાર કાઢવા માટેનું શ્રેષ્ઠ કોઈ મેડિસિન તરીકે કાર્ય કરતું હોય તો હરડે છે. તો ડિલિવરી બાદ તમામ માતાઓ બહેનોએ હરડેનો જે પાવડર છે રાત્રે સૂતા પહેલા થોડા ગરમ પાણી સાથે લેવામાં આવે તો થોડા જ દિવસોની અંદર તેના શરીરની તમામ જે અશુદ્ધિ છે એ બહાર નીકળી જશે અને માતાનું શરીર ફરી યૌવનને પ્રાપ્ત થશે. તો શરીરને શુદ્ધિ કરવા માટેની જે જે મેડિસિનો છે એમાં સૌથી શ્રેષ્ઠ મેડિસિન એ હરડે છે. એટલે માટે ડિલિવરી બાદ તમામ માતા બહેનોએ હરડેનો પાવડર જરૂર લેવો જોઈએ. હરડેનો સૌથી મહત્વનો ફાયદો છે તે આપણા શરીરની અંદર આંતરિક શુદ્ધિનું કાર્ય કરે છે. વર્તમાન સમયની અંદર જે કંઈ વસ્તુ આપણે ખાઈએ છીએ તેની અંદર એટલા મોટા પ્રમાણમાં યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ એટલું બધું કેમિકલ આપણા શરીરની અંદર જાણતે અજાણતે જઈ રહ્યું છે કે જેને આપણે રોકી શકવાના નથી. આપણી પાસે એક જ વિકલ્પ છે કે આ જે કંઈ મેડી આ જે કંઈ કચરો, આ જે કંઈ કેમિકલ જાણતે અજાણતે આપણા શરીરની અંદર જઈ રહ્યું છે તેને બહાર કેવી રીતે આપણે કાઢીશું, તેના માટેની સૌથી શ્રેષ્ઠ કોઈ પહેલા નંબરની કોઈ મેડિસિન હોય તો તે હરડે છે. અઠવાડિયામાં એક બે વખત જો રાત્રે સૂતા પહેલા લઈશું તો શરીરની અંદર તમામ જે કચરો ભેગો થયો છે એ લેટ્રિન વાટે સરળતાથી બહાર નીકળી જશે.
હરડે નિયમિત લેવામાં કોઈ નુકસાન નથી. જે કોઈ લોકો કબજિયાતના પેશન્ટ હોય તેવા લોકો તો ફરજિયાત લેવાની જ છે, પરંતુ જે કોઈ લોકો કબજિયાતના પેશન્ટ નથી, જે કોઈ લોકોને સાંધાના દુખાવા જેવી સમસ્યા નથી, જે કોઈ લોકોને સ્કિન ડિઝીઝ નથી, જે લોકો નોર્મલ છે અને સ્વસ્થ છે, આવા લોકોએ તો અઠવાડિયામાં બે કે ત્રણ વખત હરડે લેવો જ જોઈએ. કારણ કે હરડે એ કોઈ મેડિસિન નથી. હરડે ડેઈલી લેવા યોગ્ય જે કોઈ મેડિસિન છે એટલે હરડે છે, હરિતકી છે. માત્રા સંબંધિત પ્રશ્ન આવતો હોય તો આપણે પહેલા વાત કરી ગયા છે કે માત્રા ક્યારેય ફિક્સ હોતી નથી. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો તમે વધારે માત્રામાં લઈ શકો. જે કોઈ લોકો સ્વસ્થ છે, બીજી કોઈ સમસ્યા નથી, આવા તમામ લોકો અડધી ચમચીથી લઈને એક ચમચી પાવડર રાત્રે સૂતા પહેલા જરૂર લઈ શકે. હરડેને તળવામાં સૌથી મહત્વની સાવધાની એ રાખવાની છે કે હરડેને તળવા માટે આપણે જે કંઈ દિવેલ લાવીશું અથવા તો કે ઘી લાવીશું એ શુદ્ધ હોવું જોઈએ. અમારી પાસે જે કંઈ પેશન્ટો આવતા હોય, જ્યારે પણ દિવેલનું પૂછે ત્યારે તુરંત અમને પૂછે કે દિવેલ મેડિકલ સ્ટોરેથી લઉં કે કરિયાણાના દુકાનથી દુકાનેથી લઉં? અમે લોકોને સ્પષ્ટ કહેતા હોય છે કે નથી મેડિકલ સ્ટોરેથી લેવાનું કે નથી કરિયાણાની દુકાનેથી લેવાનું. દિવેલ જે કંઈ તમારે વાપરવું હોય હરડેને તળવા માટે એ ઘાણીનું જ હોવું જોઈએ, કારણ કે તેલને રિફાઇન કરવા માટે જે જે કેમિકલો વપરાય છે, આ તમામ કેમિકલો સૌથી વધારે જે કે તેલમાં વપરાતા હોય તો તે દિવેલમાં છે. કારણ કે દિવેલની થિકનેસ વધારે છે, દિવેલના પાર્ટિકલ્સ દિવેલની અંદર રહેવાની સંભાવના વધારે છે. ત્યારે એને પ્યોરિફાય કરવા માટે, એની થિકનેસ દૂર કરવા માટે, એને ઘાટું કરવા માટે સૌથી વધારે કેમિકલ વપરાય છે. અને દિવેલ મોટા ભાગે હવે ઇન્ડસ્ટ્રીમાં પણ બનાવવામાં વપરાય છે, પેન્ટ પેન્ટ બનાવવામાં વપરાય છે, એન્જિન ઓઇલ બનાવવામાં પણ મોટા ભાગે દિવેલ વપરાય છે. ત્યારે એમાં મોટા પ્રમાણમાં કેમિકલ વપરાતા હોય છે. તો એવા કેમિકલથી જો આપણે દિવેલ તળીશું તો તેનો ક્યારેય પણ આપણને ફાયદો મળી શકશે નહીં મળી શકશે નહીં. બજારના ડેરીઓના ઘીથી જો આપણે એને તળીશું તો તેને ક્યારેય પણ આપણે લાભ મળી મેળવી શકીશું નહીં. તો હરડેને જ્યારે તળવાની છે ત્યારે શુદ્ધ ઘાણીમાંથી નીકળેલા દિવેલમાં જ તળવાનું રાખીએ. શુદ્ધ ઘી હોય, ગાયનું ઘી હોય તો વધારે સારું. ન મળતું હોય તો તમે ભેંસના ઘીમાં તળી શકશો, પરંતુ ગાયનું હોય તો સોનામાં સુગંધ બળ્યા બરાબર એ કાર્ય કરતું હોય છે. અને અંતમાં સૌને નિવેદન કે શા માટે આપણે ફરજિયાત આ હરડેનો ઉપયોગ કરવો જોઈએ? કારણ કે હવેના જે કંઈ યુદ્ધો થવાના છે એ તોપ ગોળા બંદૂકથી નથી થવાના. કોઈ પણ પડોશી પડોશી દેશ તમારા દેશમાં કોઈ વાયરસ છોડી દેશે અને લાખોની સંખ્યામાં લોકો મોતને ભેટી જશે અથવા તો બીમાર થઈ જશે. અને ભૂતકાળમાં આપણે આ બધી સમસ્યાઓ જોઈ ચૂક્યા છે, તેનો વધારે સમય નથી ગયો અને ભવિષ્યમાં પણ આવા વાયરસના નવા નવા વેરિયન્ટ આવવાના. જો આપણે આપણી ભૂલોથી નહીં શીખીશું તો શેનાથી શીખીશું? ભૂતકાળમાં આપણે જોઈ જોઈ ગયા કે જે જે વાયરસો આવ્યા અને એ સમય દરમિયાન જે કોઈ લોકોની રોગ પ્રતિરોધક શક્તિ સારી હતી એ લોકોને આ વાયરસ કશું બગાડી શક્યો નથી. તો જો તમે ઈચ્છતા હોય કે તમારા પરિવારના તમામ લોકોની રોગ પ્રતિરોધક શક્તિ વધે તો તેવા તમામ લોકોએ પોતાના જીવનશૈલીની અંદર હરડેને સ્થાન જરૂર આપવું જોઈએ. બહુ એવી ઓછી મેડિસિન બચી છે કે જેની અંદર હજી પણ અશુદ્ધિ નથી આવી. તેમાંની શ્રેષ્ઠ કોઈ મેડિસિન હોય તો તે હરડે હતી. અને આપણા વડીલો, આપણી દાદી, આપણી નાની કેટલા બુદ્ધિશાળી હતા, એ હરડેનો ઘસરકો બાળકોને પાતા હતા.
એ હરડે પાવડર ઘરે બનાવીને રાખતા હતા. આ લોકો મેડિકલ ફિલ્ડના સ્ટુડન્ટો ન હતા, છતાં એ લોકોને ખબર હતી કે ક્યારેક ક્યારેક હરડે લઈ લેવી જોઈએ. તો ઘર ઘર આયુર્વેદ હર ઘર આરોગ્યની શ્રેણીમાં ઘરે બનાવો અમૃતતુલ્ય ઔષધનું પહેલું ઔષધ એ હરડે છે. ભવિષ્યની અંદર આપણે બીજું ઔષધની વાત કરીશું. આ તમામ ઔષધો આપણે ઘરે બનાવવાનું છે અને ખાસ કરીને ગૃહિણીઓને વિનંતી, કારણ કે તમે બધી રસોડાની રાણીઓ છો. તમારા પરિવારને નિરોગી રાખવાની ચાવી તમારા હાથમાં છે અને એ ચાવીનું સૌથી મહત્વનું પાસું એટલે હરડે છે. તો હરડે આવી રીતે બનાવો, જણાવેલા સૂચનો સાથે લેશો તો તમામ પરિવારો નિરોગી અને સ્વસ્થ રહી શકશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.